ભરૂચ જિલ્લામાં ફરી એકવાર અસામાજિક તત્વો આતંક સામે આવ્યો છે. આમોદ તાલુકાના માતર ગામમાં બે યુવાનોને જમવાની લાલચ આપી ટોળકી દ્વારા અપહરણના પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમને તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરી ઘાયલ કરાયા હતા. ભરૂચ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર આવેલા દહેગામ ટોલ નાકા નજીક બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર માતર ગામના એજાજ અને પ્રદીપ નામના યુવાનોને અજાણ્યા શખ્સોએ જમવાનું આપવાના બહાને ત્યાં બોલાવ્યા હતા. ત્યાં પહોંચતાની સાથે જ પરમાર, સાપા, વલણ અને પાદરા તાલુકાના શખ્સોએ તેમની ઉપર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો હતો. પ્રાથમિક અનુમાન પ્રમાણે જૂની અદાવતના કારણે આ હુમલો યોજવામાં આવ્યો હોય તેવી શક્યતા સેવાઈ રહી છે. બંને યુવાનોને ઢોર માર મારીને ત્યાં જ છોડીને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘાયલ એજાજે પોતાના સગા સંબંધીઓને ફોન કરી ઘટનાની જાણ કરી હતી. તેના પછી 108 એમ્બ્યુલન્સ દ્વારા બંને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હાલ પોલીસ ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના બાદ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો. પોલીસ દ્વારા આરોપીઓને ઝડપવા માટે ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે.
શું નામ તમારું?
એજાજ ચૌહાણ.
શું બનાવ બનેલો?
અગાઉ મને આટીના સરફરાજ મલેક એમની જોડે એક બે જણ આવીને ટોલ નાકા પર મા બેન સુધી ગાળો દઈ ગયેલ. એ અનુસંધાનમાં આજે એમનો કોઈ ફ્રેન્ડ મિત્ર સાપાનો રહેવાસી અનીસ નામ છે એનું, મને ફોન કરીને એવું કીધું કે જમવા માટે આપણે ભરૂચ જવાનું છે. હવે એમનું પ્લાનિંગ જ હતો મને મારી નાખવાનો. મને મારી ગાડીમાં, મારી સ્વિફ્ટ ગાડી લઈને હું ટોલ નાકે ગયો, ત્યાંથી અમે ભરૂચ જવા નીકળ્યા તો એક બ્લેક કલરની ક્રેટા ગાડી, ક્રેટાના માલિકનું નામ ઇકરામભાઈ ડંકીવાલા,
ક્યાંના રહેવાસી છે?
વલણના રહેવાસી. વલણ. એ લોકો 5-6 જણ આવી ડેગામ ટોલ ક્રોસ કર્યા પછી મારી ગાડી ઊભી રાખી. મારા ફ્રેન્ડ અંદરથી મતલબ કે એને પણ માર્યો અને એ ભાઈ ત્યાંથી નીકળી ગયેલ છે. મને ગાડીમાં મારા આગળના પાછળના બધા કાચ તોડી નાખેલ, ગાડીને 50% ડેગામ ટોલ પર લોસ કરી અને મારો ત્યાં હાથ ભાગી નાખે. છરાથી ધારિયા હતા, એમની જોડે તલવાર હતી, દંડા સહિત મને બહુ મારેલ છે ત્યાં. ત્યાંથી એમની ક્રેટા ગાડીમાં મને બેસાડીને હાઈવે પર મારો હાથ બી ત્યાં ભાગી નાખેલ છે ડેગામ ટોલ પર. ત્યાંથી મને એમની ક્રેટા ગાડીમાં બેસાડીને ઇકરામ ડંકીવાલા, પછી એમનું નામ એક મિનિટ, શહેજાદ ને સમીર સલીમ, ઇકરામ ડંકીવાલા વલણના રહેવાસી, શહેજાદભાઈ સાપાના રહેવાસી અને સમીર સલીમ સાપાના રહેવાસી. એમને મને ગાડીમાં ક્રેટામાં બેહાડીને ડેગામ ટોલ પર લાવેલ ને ગળા પર ચપ્પુ મૂકીને મને કહેતા હતા કે તું આ બધા ધંધા કેમ કરે છે? મને જાનથી મારી નાખવાની ગાડીમાં કોશિશ કરી. ત્યાર પછી રસ્તામાં ડેગામ ટોલથી સાપા ટોલ રસ્તામાં લાવતા ક્રેટા ગાડી ઊભી રાખેલ. પછી આપણે સમિયાલા ટોલથી સ્વિફ્ટ ગાડી, એમાં સરફરાજ મલેક, બીજા મારી જોડે ફોટા છે, એમાં 10-12 જણ ટોટલ ક્રેટા ગાડી થઈ, સ્વિફ્ટ ગાડી થઈ, 10-12 માણસ હતા. ત્યાં પાછો મને માર મારેલ છે, હાથ વડે, દંડા વડે.
તમને કેટલી જગ્યાએ માર મારેલ છે?
મને હાથમાં, પગમાં, અહીંયા છાતીમાં ઢીકો મારેલ છે, અહીંયાથી દંડા વડે મારેલ છે મને. ત્યાં મને ચપ્પુથી જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે અને મને અગાઉ બેસાડીને ગાડીમાં એવું કહેવામાં આવેલ છે કે તું પોલીસ સ્ટેશન જઈશ કે કોઈ બી અમારી જોડે કોઈ બી કાનૂની કાર્યવાહી કરશો તો તને જાનથી મારી નાખીશું અમે ને તારી ફેમિલીને ખતરો છે કે એવું.